ખરેખર જોરદાર ક્રિસ્પી ફરાળી વડા બન્યા છે. પવિત્ર શ્રાવણ મહિનો આવી ગયો છે, તો હું ઉપવાસમાં ખાવા માટે ફરાળી વડા બનાવવાની છું. તો ચાલો જોઈએ એની recipe. એના માટે આપણે એક બાઉલમાં લઈશું રાજગરાનો લોટ. હવે તેમાં આપણે લીલા મરચાં પણ એડ કરી દઈશું. પછી તેમાં આપણે મીઠા લીમડાના પત્તા પણ અંદર એડ કરીશું, જે કટિંગ કરીને એડ કરવાના છે. હવે તેમાં મરચું, આ મેં ફરાળી મીઠું લીધું છે, એ પણ અંદર આપણે એડ કરીશું. હવે આપણે એક ખલમાં જીરું લેવાનું છે, જેને વાટી દઈશું અને જો જીરા પાવડર હોય તો જીરા પાવડર અંદર એડ કરી શકાય. હવે આપણે વાટેલું જીરું અંદર એડ કરી દઈશું. હવે આપણે બાફેલા બાફેલું એક બટાકું લીધું છે, એને પણ આપણે ક્રશ કરી દઈશું એકદમ. હવે આ આપણું બટાકાનો માવો અંદર આપણે એડ કરી દઈશું. હવે આપણે થોડું દહીં એડ કરીશું, એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને આપણે ઝીણી સમારેલી કોથમીર પણ અંદર એડ કરી લઈશું. હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આનો આપણે લોટ બાંધી દઈશું. આપણે પાણી અંદર એડ નહીં કરીએ, પણ થોડું દહીં નાખી દઉં તો હવે થોડું આપણે દહીં નાખી દઈશું, એક ચમચી જેટલું, એટલે આપણો લોટ બંધાઈ જશે. આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે અંદર આપણે થોડું તેલ એડ કરીશું, પછી પાછો લોટ આપણે તેલવાળું કરી દઈશું. તો આપણો વડાનો લોટ રેડી થઈ ગયો છે. હવે આના આપણે નાના નાના vada વાળી લઈશું. તલ હું ભૂલી ગઈ હતી, તો તલ હું ઉપરથી એડ કરી દઉં છું ને ફરીથી લોટને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે vada વાળી લઈશું.
હવે આપણે કઢાઈમાં તેલ ગરમ થવા મૂકીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે બિલકુલ ધીરા તાપે તળીશું, તો અંદર એક પછી એક vada એડ કરતા જઈશું. વડાને આપણે બિલકુલ ધીમા તાપે તળવાના છે. બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને તળીશું. તો વડાનો બ્રાઉન કલર આવી ગયો છે, તો હવે vada આપણા રેડી છે, તો આપણે એને બાઉલમાં ઉતારી દઈશું. હવે બીજા બધા vada પણ આ જ રીતે આપણે તળી દઈશું. એકદમ જોરદાર ક્રિસ્પી vada બન્યા છે. ખરેખર જોરદાર ક્રિસ્પી ફરાળી વડા બન્યા છે. તો તમે પણ શ્રાવણ મહિનો આવી રહ્યો છે તો તમારા ઘરે ચોક્કસથી બનાવજો અને કમેન્ટમાં લખજો કે કેવા બન્યા. તો તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.